જ્યારે સૂર્ય અસ્ત જાય છે અને અંધકાર ધીમે ધીમે ઉતરે છે, ત્યારે વારાણસીમાં એક અનોખી પ્રાર્થના શરૂ થાય છે. આ આરતી નથી, આ તો નદીની સાથે થતો સંવાદ છે.
અહીં અગ્નિ ફક્ત દીવો નથી, એ શિવનું તેજ છે. લયબદ્ધ હલનચલન કરતા દીવો, ઘંટોની ધ્વનિ, ધુમાડામાં લપેટાયેલી શ્રદ્ધા. હજારો હાથ જોડાય છે અને હજારો મન એકસાથે શાંત થાય છે.
ગંગા અહીં માત્ર નદી નથી, એ મા છે, જે જન્મને સાક્ષી બને છે અને મુક્તિને માર્ગ આપે છે. આ ક્ષણે જ્યારે આખું ઘાટ પ્રાર્થનામાં ડૂબે છે, ત્યારે લાગે છે નદી પણ પ્રાર્થના કરે છે.
આ છે Ganga Aarti Varanasi, જ્યાં સમય થંભી જાય છે અને શ્રદ્ધા બોલવા લાગે છે.